નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતમાં સામૂહિક આપઘાતના પ્રયાસની ચોંકાવનારી ઘટના સામે આવી છે. સુરત રેલવે સ્ટેશન પર બાળકો સાથે માતા ટ્રેન આગળ સૂઈ ગઈ હતી. જો કે ટ્રેનની અડફેટે આવતા મહિલાના બે કટકા થઈ ગયા હતા, જ્યારે બંને બાળકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. હાલ બાળકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર મંગળવારે સત્યાવીસ વર્ષીય મહિલા બે બાળકો, ત્રણ વર્ષીય પુત્ર અને પાંચ વર્ષીય પુત્રી સાથે બપોરે બાર વાગે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે ની આગળ પહોંચી હતી. આ દરમિયાન એક માલગાડી પસાર થતા ટ્રેન આગળ મહિલા બાળકો સાથે સૂઈ ગઈ હતી. ટ્રેનની અડફેટે આવતા મહિલાના શરીરના બે ટુકડા થઈ ગયા હતા, જ્યારે બંને બાળકોને ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે એકસો આઠ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે સ્થળ પર મુસાફરો તેમજ સ્ટાફ સહિતના લોકોની ભારે ભીડ એકત્રિત થઈ ગઈ હતી. હાલ આ મહિલા કોણ છે તે અંગે રેલવે પોલીસે તપાસ શરૂ કરી છે, જ્યારે આત્મહત્યાનો ગુનો નોંધીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.